બહુ વર્ષો પહેલા ગણપતિ અને કાર્તિકેય વચ્ચે લડાઈ થઈ અને એનું લડાઈનું સોલ્યુશન લાવવા શંકર અને parvatiજીએ એક બહુ સરસ ઉપાય સુઝાવ્યો કે જે તમારા બંનેમાંથી સૌથી પહેલા ત્રણેય લોકની ત્રણ પ્રદક્ષિણા કરીને આવે એને હું વિનર બનાવીશ. તો બંને તો વિચારમાં પડી ગયા કે શું કરે. કાર્તિકેય તો પોતાનું વાહન જે હતું ને મોર, એના પર બેસીને બૂમ કરતા ઉડવા માંડ્યા. બિચારા ગણુ બાપા, એનું વાહન તો ઉંદર, તો ઈ શું કરે, એને ખ્યાલ નહીં આવ્યો. વિચારમાં પડી ગયા, વિચારમાં પડી ગયા. પછી એણે એક કામ કર્યું કે એણે એના મમ્મી પપ્પાને એટલે કે શંકર ભગવાન અને parvati માતાને વચ્ચે બેસાડ્યા અને એની ત્રણ પ્રદક્ષિણા દીધી અને કે મારી તો પરિક્રમા થઈ ગઈ, અને એ જીતી ગયા અને ફાઇનલી વિનર બન્યા. આના પરથી મારી પાસે તમારા માટે એક સવાલ છે, ગણપતિ અને કાર્તિકેય વચ્ચે લડાઈ શું કામ થઈ હતી? તમને જો ખબર હોય તો કમેન્ટમાં લખો અને બતાવો.